દશરથ નામના રાજા થયા છે. એક સમયે એક દીકરો એના મા બાપને લઈ અને યાત્રાએ નીકળેલો. અંધ મા બાપ છે. દીકરો પાણી ભરવા માટે ગયો છે. પાણી ભરતા અવાજ આવ્યો છે. એ અવાજના સંધાને આ દશરથે મૃગયા કરવા માટે નીકળેલો અને તીર છોડ્યું છે. એ શબ્દ ભેદી બાણ આ દીકરાને વાગ્યું છે. અંધ મા બાપને આની ખબર પડી છે અને દશરથને શ્રાપ મળ્યો છે કે જા, ચાર દીકરા થશે પણ તારું મૃત્યુ થાય ત્યારે એક પણ નહીં હોય. તો આ આશીર્વાદ સ્વરૂપ છે. કારણ કે દશરથને દીકરાઓ હતા જ નહીં, પણ આ અંધ મા બાપે એવી કૃપા કરી કે જા, તારે ત્યાં દીકરાઓ થશે. એટલે એ શ્રાપ વળી પાછો આશીર્વાદ સ્વરૂપે આ સૂર્યવંશને મળ્યો અને એનાથી ચાર દીકરાઓ જન્મ્યા છે. ત્રણ રાણીઓ દ્વારા રામ, બીજા લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. એમ દશરથ રાજાને ત્યાં ચાર દીકરાઓનો જન્મ થયો છે. તુલસીદાસ મહારાજે ઘણી સુંદર ચોપાઈઓ, વાલ્મીકી મહારાજે સુંદર સંસ્કૃતના શ્લોકો, પણ શ્રીમદ ભાગવતજીમાં જે વર્ણન છે એ પ્રમાણે ભગવાન વિશ્વામિત્રએ આવીને દશરથને કહ્યું છે, તમારા દીકરાઓને લેવા આવ્યો છું. ત્યારે દશરથજી કહે છે, હું તૈયાર છું, પણ એની માને એક વખત પૂછવું પડશે. ત્રણેય માતાઓને ટૂંકમાં આજ્ઞા લીધી છે. સંવાદ ત્યાં ઘણો લાંબો છે, પણ આજ્ઞા લઈ લીધી છે. પહેલા તો દશરથજી કેમે કરીને માનતા નથી, એટલે ત્યાં તુલસીદાસજી મહારાજે એક ચોપાઈ ટાંકી. રામ રામ સબ કોઈ કહે, દશરથ કહે ન કો, એક વાર દશરથ કહે કોટી યજ્ઞ ફલધાર. વિશ્વામિત્રજી કહે છે, બધાય કહે છે કે આ રામને લઈ જાઓ આ રાક્ષસોનો સંહાર કરવા માટે, પણ દશરથજી કાંઈ બોલતા નથી. દશરથજી જો એક વખત એમ કહી દે કે હા રામને લઈ જાઓ, તો મારા કરેલા કરોડો યજ્ઞનું ફળ અહીંયા આ ક્ષણે તરત આપી દઉં. અંતે દશરથજીએ પણ હા પાડી છે. વનમાં ગયા છે. તાડકાથી શરૂઆત કરી ખરદૂષણ, મરીચ આદિ અનેક રાક્ષસોનો વધ કર્યો છે. મિથિલા પધાર્યા, શરસંધાન કર્યું, ધનુષનો ભંગ કર્યો અને મા જાનકીજી સાથે ભગવાન રામચંદ્રનું લગ્ન થયું છે. એ જ વખતે બીજી ત્રણ દીકરીઓનું બીજા ત્રણ ભાઈઓની સાથે ત્યાં જ એ સમયે લગ્ન નક્કી થયું છે, લગ્ન થયું છે. ચારેય ભાઈઓ એક સાથે પરણ્યા અને ચારેય પુત્ર વધુઓને લઈ અને દશરથજી મહારાજ અને ત્રણેય રાણીઓ કઈ કઈ કોપ ભુવનમાં બે વરદાન આપે કહ્યા હતા, બે વચન એ માગું છું. પહેલું, મારા ભરતને ગાદી દશરથ કે દીધી. બીજું, રામને 14 વર્ષનો વનવાસ અને છાતી પકડી દશરથ. તારે જે જોઈતું હોય એ માગી લે, પણ મારા રામને વનવાસ શા માટે મોકલે છે? ભગવાન રામચંદ્રએ માએ જે બે વચન માગ્યા હતા એને માથા ઉપર ચડાવ્યા છે. પિતાજીની આજ્ઞા થઈ સુમંતને સાથે લીધો છે અને રથ વનમાં હાંક્યો છે. નગર આખું વળાવા આવ્યું છે. ક્યાંય સુધી નેડો નથી મૂકતા રામનો, કારણ કે બીજા દિવસે તો રાજ્યાભિષેક થવાનો છે. ભગવાન વનની યાત્રાએ સુમંતોને પણ પાછો કાઢ્યો છે અને ત્યાં જઈ સુમંત પહોંચ્યો અને કહ્યું કે ભગવાન રામચંદ્ર પાછા આવ્યા નથી. આ કાનમાં શબ્દો પડતા દશરથે દેહનો ત્યાગ કર્યો છે. રામચંદ્ર ભગવાન કી જય. વનની યાત્રા ચાલુ, પર્ણકુટીરમાં રહે છે. રાવણ આવે છે, સાધુના વેશે છે. મા સીતાએ વિશ્વાસ કર્યો છે. એ જ સમયે એ જ રાવણની માયા, રાવણનો સગ્ગો મામો મારીચ સુવર્ણનો મૃગ બની અને ભગવાન રામચંદ્ર અને લક્ષ્મણજીને સીતાના કટુવચનથી બંનેને ત્યાં બોલાવે છે અને સીતાજીનું હરણ થાય છે. લંકામાં અશોક વાટિકામાં અખંડ અગ્નિ સ્વરૂપિણી સીતાજીને રાખે છે. અનેક કબીલાઓ ઉપર, અનેક ઋષિઓ ઉપર કૃપા કરતા કરતા ને અનેક ઋષિઓના આશીર્વાદ લેતા લેતા કેવટ ઉપર કૃપા કરી અને ભગવાન અહલ્યાને સ્પર્શ કરી ઋષ્યમુખ પર્વત ઉપર સુગ્રીવને મળે છે, બાલીનો વધ કરે છે, સુગ્રીવ મદદ કરે છે. વાનરો અને સિંહ રીંછ સેનામાં જોડાય છે. દળકટક તૈયાર થયું. નલ અને નીલ દ્વારા સેતુ બંધાણો. સેતુ ઉપર થઈ અને 57 દિવસ સુધી સેના લડી અને 32 દિવસ રામ અને રાવણનું યુદ્ધ ચાલ્યું છે. અંતે ભગવાન રામચંદ્રએ 10 શીશને ભાંગી નાભી કમળમાં રહેલો અમૃતનો જે કુંભ એને તોડી નાખ્યો અને રામ નામ સાથે રાવણનો ઉદ્ધાર કર્યો છે. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
એ જ રાવણના પુષ્પક વિમાનમાં બેસી રામ, સીતા અને લક્ષ્મણજી અવધમાં પધાર્યા છે અને ધામધૂમથી આખાઈ નગરની અંદર દીપોત્સવ થયો છે અને ધામધૂમથી ઉજવ્યો છે.